નમસ્તે, હું છું Deepti Gajjar. પુસ્તકનું નામ છે માબાપ થવું આકરું છે. લેખક છે ગિજુભાઈ બધેકા. પ્રસ્તાવના, બીજી આવૃત્તિનું નિવેદન. પ્રસ્તુત પુસ્તક મુરબ્બી સ્વર્ગસ્થ શ્રી ગિજુભાઈના શિક્ષણ વિષયક પુસ્તકોમાંનું એક છે. શ્રી દક્ષિણામૂર્તિ પ્રકાશન મંદિર બંધ થવાની સાથે જ કેટલાંએક પુસ્તકો અપ્રાપ્ય થઈ ગયા તેમાંનું આ એક છે. હવે અમે એવો વિચાર કર્યો છે કે મુરબ્બી સ્વર્ગસ્થ શ્રી ગિજુભાઈના શિક્ષણ વિષયક તથા શિક્ષકો તેમજ માબાપોને ઉપયોગી એવા બધા પુસ્તકનું ધીમે ધીમે પુનઃમુદ્રણ કરવું. જે જમાનામાં આ પુસ્તક લખાયું તેમાં અને આજના જમાનામાં બાળકો સાથે વર્તન કરવાની દૃષ્ટિમાં હજુ બહુ કંઈ મોટો ફેર પડ્યો હોય તેમ લાગતું નથી. શિક્ષણ વિષયક ચર્ચાઓ ઘણી થતી હશે તેમજ નવા પુસ્તકો પણ લખાતા હશે, પણ માબાપોને તેમના રોજિંદા જીવન વ્યવહારમાં બાળકો સાથે કામ પાડવા અંગેની સરળ અને સચોટ શૈલીમાં અપાયેલા સૂચનોની પુસ્તિકાઓ હજી સુધી બહાર પડેલી જોઈ નથી. માનસશાસ્ત્રની અઘરી જડબાતોડ પુસ્તિકાઓમાંથી સામાન્ય જનતા કશું સચોટ માર્ગદર્શન ન મેળવી શકે. બાળકની અનેકવિધ વર્તણૂકોની સાથે કામ પાડવાની બાબતમાં માબાપો પાસે સ્પષ્ટ અને મુદ્દાસરની સૂચનાઓ આપેલી પુસ્તિકાઓ હોવી જોઈએ અને એમાં પણ પ્રસંગો, ભાષા અને લખાણની શૈલીમાં લોકભોગ્ય અને હૃદયંગમ પદ્ધતિમાં રજૂ કરવાનું કામ મારી નમ્ર માન્યતા મુજબ મુરબ્બી સ્વર્ગસ્થ શ્રી ગિજુભાઈ સિવાય બીજા કોઈએ કર્યું જાણ્યું નથી. આજની આપણા દેશની સર્વતોમુખી પુનઃરચનામાં આવા પુસ્તકો જનસમાજને ખૂબ જ ઉપકારક થઈ શકે તેવી સ્પષ્ટ સમજણ સાથે આ પુસ્તક બહાર પાડવાની જરૂરિયાત જોઉં છું. આશા છે કે મારી આ ઈચ્છા પૂર્ણ થશે. માર્ચ ઓગણીસો ને છપ્પન, નરેન્દ્ર બધેકા. પ્રકરણ પહેલું. મારી સાથે કેમ નહીં? વાત કરતા ગજાનને કહ્યું, રમણલાલ, આ તારા છોકરા તારી સાથે ઝટપટ વાતો કરે છે ને પૂછવું હોય તો પૂછે છે, તારી આસપાસ કૂદે છે ને નાચે છે ને તને આ બતાવે છે ને તે બતાવે છે. ને મારા છોકરા તો એવા જરાય નથી. નથી મારી સાથે છૂટથી બોલતા કે નથી કંઈ સવાલો પૂછતા. નથી તેઓ કહેતા કે પોતે શું વાંચે છે કે શું લખે છે ને રમે છે કે ભમે છે. આનું કારણ શું હશે? રમણલાલે કહ્યું, ખરું કારણ કયું હશે તે એમ પૂરા સહવાસ વિના કેમ કહેવાય? પણ કંઈ જોઉં છું, જાણું છું તે ઉપરથી કહીશ. મને એમ લાગે છે કે એમાં છોકરાઓનો વાંક નથી, વાંક કહીએ તો તારો છે અને એક રીતે એ વાંક પણ અણસમજ કે અણઆવડત છે.
ગજાનન કહે, કઈ? કહે જોઈએ. રમણલાલ કહે, એ તારી છોકરાઓ સાથે પહેલેથી ન ભળવાની ટેવ. તું જાણે અમલદાર. નોકર ચાકર વગેરે તારાથી દૂર ને દૂર. બીજા નીચેના અમલદારો પણ દૂર ને દૂર. તારો સ્વભાવ પણ અમલદારશાહી. આમ મોઢું ગંભીર રાખીને બેસી રહેવાનો. પણ છોકરાઓને એવો સ્વભાવ નથી ગમતો. તેઓ એવા માણસથી દૂર ભાગે છે. ગજાનન કહે, પણ એમ તો હું એમની સાથે બોલું છું, નિશાળના અને રમતના સવાલો પૂછું છું, વખતે કજિયા થાય છે તો પતાવું છું. એમ કાંઈ સાવ અક્કડ થઈને બેસી નથી રહેતો. એમ તો હું એમનો બાપ છું ને તે મારા છોકરા છે. રમણલાલ કહે, પણ એમ તો ખરું ના કે તું એમને પૂછે છે માત્ર. તું એમનો ન્યાયાધીશ થાય છે માત્ર. તું એમનો કાંઈ મિત્ર થોડો થાય છે? ગજાનને પૂછ્યું, એટલે? મિત્ર થવું એટલે? એ બાપથી કેમ બની શકે? રમણલાલ કહે, એમાં જ ખૂબી છે ને ત્યાં જ બાળકોના અંતઃકરણની ચાવી છે. એ ચાવી હાથમાં આવી એટલે બધા તાળાં ઉઘડે છે. પછી તો તે આપણી પાછળ ફરવાના, નવા નવા સવાલો પૂછવાના, આપણી આગળ નાચવા કૂદવાના અને કહીએ તે વેગે વેગે ને હોંશે હોંશે કરવાના. ગજાનને પૂછ્યું, પણ મિત્ર થવું શી રીતે? રમણલાલ કહે, એ તો તને કહું. છોકરાના મિત્ર તેમના કાર્યોમાં રસ લઈને થવાય. નિશાળે કેટલામો નંબર આવ્યો તે પૂછીને મિત્ર નથી થવાતું, પણ નિશાળમાં તેને કેવું ગમે છે, માસ્તર કેવા છે, તેને વિશે તે શું ધારે છે, તેની ગમ્મત તેઓ કેમ ઉડાવે છે, એવું એવું બધું એમની પાસેથી જ્યારે જાણવા બેસીએ ત્યારે તે આપણી નજીક આવે છે. તેમને પોતાની શાળા વિશે ને ત્યાં ચાલતા કાર્ય વિશે કોઈકને કહેવાનું મન તો હોય જ છે, પણ કોઈ સાંભળનાર ન મળે એટલે પડ્યા રહે છે. આપણે જરા કાન ધરીએ તો તેઓ આપણી પાસે પણ ખીલે છે. ગજાનને કહ્યું, ત્યારે એમ કરી જોઈશ, પણ આ એક જ બાબતમાં મિત્ર થઈ જવાય? રમણલાલે કહ્યું, ના, આ તો દાખલો આપ્યો. બાળકોના જીવનમાં નાની મોટી અનેક બાબતો હોય છે. તેના વિશે આપણે ઘણી વાતો કરી શકીએ છીએ. બાળકોને ગમતું અણગમતું, શોભતું અશોભતું, ભાવતું નહીં ભાવતું, રૂપાળું અરૂપાળું એવું ઘણું હોય છે. તેના ઉપર તેના અભિપ્રાયો, પસંદગી નાપસંદગીના કારણો વગેરે હોય છે. તે જાણવામાં આપણે રસ લઈએ, તેમના નાના સુખ દુઃખો પ્રત્યે સહાનુભૂતિ રાખીએ, તેમની નાની મોટી પ્રવૃત્તિઓની કદર કરીએ તો તેઓ આપણને મિત્ર તરીકે અનુભવે છે અને ત્યારે જ તેઓનું અંતઃકરણ કોળે છે ને ઉઘડે છે. ગજાનન કહે, વાત તો સાચી લાગે છે. તારો અનુભવ ઊંડો લાગે છે. રમણલાલ કહે, હા, છે તો અનુભવની જ વાત.
એક બે મારા દાખલા તાજેતરના જ આપું. મારો દીકરો હમણાં સિક્કાઓ અને ટિકિટો એકઠી કરે છે. મને એ ખબર પડી કે તુરત જ હું તેને મદદ કરવા લાગ્યો છું. મારા મિત્રને મેં કાગળો લખી તેની ઓળખાણ કરાવી છે. મારી પાસે જ્યારે જ્યારે નવી જાતની ટિકિટો આવે છે ત્યારે તેને માટે સાચવી રાખું છું. તેને મેં સ્ટેમ્પ કલેક્ટિંગ કેમ કરાય તેની કેટલીએક સૂચનાઓ કરી ત્યારે તે ખુશી ખુશી થઈ ગયો. મારી મદદ તેને બહુ ગમી છે. અને એક જોડ જોડા કે ટોપી લઈ દઉં છું ત્યારે ખુશી થાય છે તેના કરતાં એક બે સ્ટેમ્પથી તે વધુ પ્રસન્ન થાય છે. અમે સ્ટેમ્પ અને તેના દેશો વિશે વાતો કરવામાં ખૂબ જ રસ લઈએ છીએ. તે વખતે તે ખીલે છે. તેના સ્વભાવની મને ત્યારે પરીક્ષા થાય છે ને તે વખતે તેને મને વધારે પૂજ્યભાવથી જુએ છે. ગજાનન કહે, તું તો ભારે કરે છે. મારે આમ કરતાં શીખવું જોઈશે. ખરેખર હું તો અમલદાર તે અમલદાર જ. મોઢવા જેમ બેસતા અને રૂઆબ છાંટતા આવડે, પણ છોકરાઓના મિત્ર થતાં ન આવડે. મારે તે શીખવું પડશે. રમણલાલ કહે, ન આવડે એવું કંઈ નથી અને એમાં શીખવા જેવું કશું નથી, પણ આપણું ધ્યાન તે તરફ જવું જોઈએ. આ અમારા પડોશમાં ત્રિવેણીબેન છે. એનામાં બાળકોના મિત્ર થવાની સુંદર આવડત છે અને એમ કાંઈ બાળકો સાથે એ કાલા કાઢતા નથી. પોતે બાળકોના રસના વિષયોને સારી રીતે જાણે છે. પોતે સારું ભણેલા છે ને પાંચમા પૂછાય પણ છે, પણ બાળકો સાથે બેસે છે ત્યારે બાળકોને જરાય ભારે નથી લાગતા અને છતાં ખૂબ સારા અને ઊંચા લાગે છે. તેઓ તો ત્યાંથી વાત કરશે, તમને વડા ભાવે કે નહીં? કહો ત્યારે આપણે કાલે કરશું. દાળ કોણ વાટશે? કોથમીર કોણ વીણશે? તળવા કોણ બેસશે? બીજી વાત કાઢશે, આ ચૂંદડીનો કસબ કિંમતી છે ખરું? અમે નાના હતા ત્યારે ભૂરા રંગની ચૂંદડી પહેરતા. તે વખતે ખાદી નહોતી મળતી, પણ અમે સૌ મિલનું કાપડ વાપરતા. તારી ચૂંદડી ખાદીની લાગે છે ખરું? વળી ત્રીજી વાત નીકળશે, તમને અંધારામાં ઊંઘ આવે કે નહીં? મને નાની હતી ત્યારે ખોટી ખોટી બીક લાગતી, પણ એકવાર બાપુએ મને અંધારામાં સુવાડી ને બીક ન લાગી એટલે પછી બીતી મટી ગઈ. ગજાનન કહે, એ ત્રિવેણીબેન તો ભારે વાતો કરે છે. બાળકોનો સ્વભાવ એ બરાબર જાણતા લાગે છે. રમણલાલ કહે, એ તો આપણે જરા એ તરફ મન કરીએ તો આપણને પણ ધીરે ધીરે સૂઝે. આપણે એ બાબતમાં આંધળા રહીએ છીએ તેથી બધું બગડે છે. ગજાનન કહે, વારું રમણલાલ, આજ તો મને ખૂબ નવું મળ્યું. એમ તો મારે હસમુખ અને ચંદ્રા સાથે કેટલીય વાત થઈ શકે તેમ છે. તે ક્રિકેટ રમે છે, સિનેમા જુએ છે, નાની નાની વાર્તાઓ વાંચે છે.
રમણલાલ કહે, હં, હવે બરાબર નજર પહોંચી. એમાં જ એમની સાથે વાત કરવાનું કેટલું એ છે ને મજા તો એ છે કે એમના જ વિષયની વાત કરતાં કરતાં આપણે તેઓને ખબર ન પડે તેમ કેટલાય નવા દૃષ્ટિબિંદુથી બતાવી શકીએ છીએ અને એમ ઉપદેશથી કે હુકમથી તેને ગળે ન ઉતરે તેવું આવી આવી વાત વાતમાં તેઓ કેટલુંય લઈ લે છે. ગજાનન કહે, સાચી વાત, સાચી વાત. રમણલાલ કહે, વારું ત્યારે, આથી વધારે હવે બીજી વાર મળીએ ત્યારે વિચારશું. ગજાનન કહે, વારું, રામ રામ.